મામો માયના ભલો ભલો મારી મોમાયનો મોડ બંધો, મારી મોમાય પેલા મારા વીરખેતલા તને બોલાવું. મારી માવલ હું તો મોમાય મેળીએ, હે એને હુતા માં મોમાય હમ મારી નીંદર નો હોય. દીવયા પેલા મારી તું તો આવજે, મને ભણકારા લાગે મને માવલ અને બારમણિયા ભાટના. મારી મોરલો બોલો માધ્યમ રાતનો, મોરલો બોલો મા મોમાય માઠું બોલો. હે મા મોમાય, મારી મોરલો બોલો પણ માઠું બોલો હો. કચ્છની ધરતીની માલિકો માવલ ચારણ હામાણી થઈ ગયો બાપ. બરોબર મારી મોમાઈનો નવરંગો માંડવો નાખેલો, ધરતીની માલિકો ત્રણસો ને પાસઠ દીનો માંડવો નાખ્યો તો બાપ. એ પોતાની બે દીકરીઓના લગા અને મધરી રાતનો ગજરો, મધરી રાતના ગજરે મારી મોમાઈને માવલ ઠપકો આપે કે હે માં મા મોમાઈ મારો હૈયાનો હારલો, મા મોમાઈ મારું મનનું મારી માદરિયું. હવા વેતના લાકડામાંથી જવાબ કર્યો કે હે માવલ બાપ, દુનિયાની માલિક હોય માવલ, હું તારી આજ મોમાઈ બોલું બાપ. કદાચ આવા એક નહીં, કદાચ આવા અઢાર બાર મણિયા ભાટ મારી સામે આવી જાય અને મોમાઈ કે જો લાગ લેવા દઉં ને તો તો દુનિયાની માલિકો તારી માવશે ને અટકાવ ઉકેલ છે. એ મોમાઈ તારું અંજવાળું દુનિયામાં દેખાય છે. એ તારા ગઢડે.
તારા માંડવે તારા મઢડે બોલે છે ઝીણા મોર, માડી અવસર માડી અવસર માડી અવસર આયો અમારે આંગણે રે. પણ બેન બાજુએ મારા માડી જાયાની વાત, એ હજી આયો નહીં મારો મામીરિયો, જઈ આયો નહીં મારો જવતલિયો. ક્યાં રોકાણો ક્યાં રોકાણો મારો રાખડી બંધો. ભલો સુરો ભલો દાતાર ભલ ભલાના હતા મારા બીજલ બાપા તમ ભાણે. જાજી ફોજુમાં બાપા તારે જીતવા, અરે અરે ઓલું મરવું મારા બીજલ બાપા તારે એક જ વાર. ઓ ભીતરનો ભેરુ મારો આત્મો ખોવાયો રે, માર્ગનો ચીંધનારો હોમિયો ખોવાયો રે. એ વાટે રે વિલાપે કોઈએ જોયો હોય તો કેજો, જોયો હોય તો કેજો. ભલો મારો બીજલ બાપા હુરવીર ભલો.
એ હે મારા બીજલ બાપાને બોલાવો. એ ખાધું આવ્યું તું બાપા ખાખરે, ઓલું ધણ આવ્યું તું ધણની છે, પણ હજી એક નો આવી મારી વેગડ નામની કવલી કામ ધેનુ ગાય, હજી નો આવી એક. અરે રે જેની દૂધડીએ બાપા દીવા બરે, હે બોલી વામણ રૂપે દાદા વાસડા, ચોરીના ફેરા ચાર પૂરા જેથી મંગળિયા વર્તાય નાય. બરોબર આ બાજુ મારો વીર વછરાજ ઘડિયા લગ્ન લેવાના હોય બાપ. હે એ મારો સોલંકી સુરવીર શૌર્ય ચડ્યો હોય, હાથે હેમના મીંડોળ બાંધ્યા હોય, કેડની માલિકો કટાર રહી ગઈ હોય, પગની માલિકો લાખેડી મોજડી લઈ ગઈ હોય, આ બાજુ દેવલબાઈ જેને યાદ કરે કે એ મારા વિહામાં, હે ક્ષત્રિયા, હે સોલંકી, એ ગામની માલિકો ડાકુ લૂંટારા ધાર કડું આયા છે, તને આ લગનિયા હારા નથી લાગતા બાપ. હે અને પોતાના કાનની માલિકો અવાજ સાંભળી જાય મારો વછરાજ બાપ, એ પોતાની છત્રિયાણીને કહેવા માંડે, રાજપૂતાણીને કહેવા માંડે કે ધણિયારી, મને મારી જીભની માનેલ બેન દેવલિયા દેવલબાઈ ચારણિયાની યાદ કરે છે બાપ. હે એ મારી બેનની વારે નહીં જાઉં તો દુનિયાની માલિકો મને રાજપૂત ક્ષત્રિયનું ધાવણ લાગી જાય બાપો. અને તેથી મારો વીર વછરાજ સોલંકી બોલી જાય કે આ ત્રણ ફેરા ફેરો છું અને રણ મેદાનની માલિકો જઉં છું, જો જીવ તો પાછો આવીશ તો ચોથો ફેરો ફરીશ, નકર છેલ્લા અને પેલા જય માતાજી જાજા જુવાર બાપો.
એ ધીંગાણાના ઢોલ તો વાગે રે, અકબરના એક હુકમે રે, અલક તું સલામની વાટે રે, હે રાખતો હોય ત્યાં બીજે રાખજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. એ એ બાપા તને ઘૂમતો એ આવે રે તમારો ઘોડલિયો, એ બાપા તારો ઘૂમતો એ આવે રે વછરાજ ઘોડલિયો, એના ધબકારે એ ધ્રુજે ધરતી આકાશ, એ આવે તમારો ઘોડલિયો.